છોટાઉદેપુર લોકસભા બેઠકની આવનાર લોકસભા ચૂંટણી માટે ભાજપ દ્વારા ઉમેદવાર નક્કી કરવા સેન્સ પ્રક્રિયા બોડેલી ખાતે હાથ ધરવામાં આવી, જેમાં પ્રદેશ નિરીક્ષકો હાજર રહીને હોદ્દેદારોને સંભાળ્યા સાંભળવામાં આવ્યા અને આગામી લોકસભા ચૂંટણીમાં ઉમેદવારની પસંદગી માટે ભાજપે કમર કસી. છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ઉમેદવાર નક્કી કરવા માટે બોડેલી સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ નિરીક્ષકો હાજર રહ્યા હતા. પ્રદેશમાંથી જગદીશ પંચાલ, ગૌતમભાઈ ગેડિયા અને જયશ્રીબેન દેસાઈ હાજર રહીને ચાર જિલ્લામાં આવતી સાત વિધાનસભા બેઠકના હોદ્દેદારોને સાંભળ્યા હતા તેમજ દાવેદારોને પણ સાંભળ્યા હતા. મહત્વની વાત એ છે કે છોટાઉદેપુર લોકસભા બેઠક પર હાલ મહિલા સાંસદ ગીતાબેન રાઠવા સાંસદ તરીકે પદભાર સંભાળી રહ્યા છે, પરંતુ બેઠક માટે દાવેદારો પોતાની દાવેદારી રજૂ કરશે અને હોદ્દેદારો દાવેદારોના નામ પ્રદેશ નિરીક્ષકો સમક્ષ રજૂ કરશે. જ્યારે બીજી બાજુ કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ સાંસદ, રેલ રાજ્યમંત્રી નારાયણ રાઠવાએ પણ કોંગ્રેસ જોડે છેડો ફાડી ભાજપમાં કેસરીઓ કર્યા હોવાના અહેવાલ. એક પછી એક કોંગ્રેસના દિગ્ગજ નેતા ભાજપમાં જોડાતા ગુજરાત કોંગ્રેસ મુક્ત થઈ રહ્યું હોવાનું જોવાઈ રહ્યું છે. ત્યારે બોડેલી ખાતે યોજાયેલ સેન્સ પ્રક્રિયામાં શું કહી રહ્યા છે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા, જુઓ. જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ.
એ નક્કી કરશે. એમની જોડે જે કંઈ વાત હશે એ પાછળથી ખબર પડશે. પણ એમાં અમે અમારું માઇન્ડ કે પેલું એ દોડાવવા માંગતા નથી. જે કંઈ કરતું હોય છે અમારું નેતૃત્વ એ પાર્ટીના હિત માટે જ કરતું હોય છે અને કાર્યકર્તાઓના ભલા માટે કરતું હોય. આદરણીય નરેન્દ્રભાઈ મોદીની વિકાસ માટેની જે વાત છે એને આગળ ધપાવવા માટે જેટલા આ યજ્ઞમાં જોડાય એ બધાને અમે સ્વાગત કરીએ છીએ.
સાહેબ, વીસ વર્ષ સુધી સામ સામે રહ્યા, ત્રેવીસ વર્ષ સુધી, અને આજે ખભો મિલાવવાનો આવશે, શું પરિસ્થિતિ છે?
તો એમાં તો જો ચૂંટણી લડવા પૂરતા અમે આમને સામને હતા, બાકી એકબીજા જ્યારે મળીએ ત્યારે જોડે જોઈએ છે. અને એ કોઈ પણ ઉમેદવાર માટે એ જ હોવું જોઈએ. ચૂંટણી લડવાની હોય તો તમે તમારી વાત કરો, બાકી તો ચૂંટણી જીતી ગયા પછી, હારી ગયા પછી બધા જોડે રહીને કામ કરતા હોય અને તો જ એ વિસ્તારનો વિકાસ થતો હોય છે. સામૂહિક રીતે આગળ લઈ જવું હોય તો સૌનો સાથ, સૌનો વિકાસને સાથે રાખીને આગળ કામ કરવું જોઈએ.
તમારું એક લક્ષ્ય હતું રાઠવા ત્રિપુટીને તોડવાનું, આજે તોડી નાખ્યું, શું કહેશો?
<laughs> જો જે તે વખતે જે તે વખતે આ મેં વાત કરી હતી કે રાઠવા ટીપુટી તૂટવાની છે, આજે અમે જોઈ રહ્યા છે તો એક જાતનો હર્ષ અમને સ્વાભાવિક છે કે હર્ષ આવે કે જેનું લક્ષ્ય હતું એ અમે પરિપૂર્ણ કરી રહ્યા છીએ.
સાહેબ, એક એક સમય એવો હતો કે જે રાઠવા ટીપુટી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગણાતા હતા, હવે જ્યારે ભાજપમાં ભળી રહ્યા છે તે બાબતમાં શું કહેશો?
જો એક સમય એ હતો કે એમની સામે જે પડ્યો એનું અસ્તિત્વ જ અહીંયા રહેતું નહોતું, એ માહોલ હતો. અને એવા સમયે એમની સામે હું પડકાર ફેંક્યો હતો અને એ સમયમાં હું પડકારમાં જીતીને આગળ આવ્યો છું. હવે જે જે શક્તિઓ, એવી જે શક્તિ હતી એ ભારતીય જનતા પાર્ટીમાં આવતી હોય તો એ બધી શક્તિનું અમે સ્વાગત કરીએ છીએ.
ભાજપ છોટાઉદેપુર ભાજપ મુક્ત થવાને આરે છે.
કોંગ્રેસ.
અરે, કોંગ્રેસ મુક્ત થવાને આરે છે, સોરી.
છોટા શરૂઆતથી, જ્યારથી હું પહેલી વખત જીત્યો ત્યારથી એની શરૂઆત થઈ અને આજે આપ જોઈ રહ્યા છો કે છોટાઉદેપુર કોંગ્રેસ મુક્તના કિનારે આવીને પડી છે.
આગામી આગામી ટાર્ગેટ સુખરામ રાઠવા ખરા?
હે,
આગામી ટાર્ગેટ સુખરામ રાઠવા ખરા?
એ હવે સુખરામભાઈને પૂછવું પડે એમની મનની ઈચ્છા શું છે. બાકી તો અમે જેટલા આવતા હોય એ બધાનું સ્વાગત કરીએ છીએ.
મનની ઈચ્છા હશે તો સ્વીકારીએ.
એ એમની મનની ઈચ્છા શું છે, બાકી અમારામાં તો અમે સ્વાગત જ કરીએ છીએ. જે ભારતીય જનતા પાર્ટીમાં આવે બધાનું અમે સ્વાગત કરીએ છીએ.
ઓકે, ચલો, જોરદાર.
દાવેદાર અને કેટલાકે જે જાતે દાવો કર્યો હશે અને કેટલાકે સમર્થકોએ સૂચવ્યા હશે, એની અલગ અલગ ફિગર જોઈએ.
નમસ્કાર. લોકશાહીની જનની એવા ભારત દેશની અંદર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને સામાન્યમાં સામાન્ય નાગરિકથી શરૂ કરી અને લોક નેતાઓ સુધીના દરેક વ્યક્તિઓની અંદર એક ઉત્સાહ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એ હંમેશા લોકતાંત્રિક પ્રક્રિયાને ફોલો કરતી પાર્ટી છે. એના અનુસંધાને આજે છોટાઉદેપુર લોકસભાની અંદર અહીંયા અમારી પ્રક્રિયાના અનુરૂપ ઉમેદવારની પસંદગી માટેની સેન્સ લેવાની પ્રક્રિયા અહીંયા થઈ છે. વીસથી વધારે જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. કેટલાક ઉમેદવારોએ પોતે આવી અને પોતાની લાગણી વ્યક્ત કરી છે. એકાદ બે લોકોએ અન્ય કારણોસર એ હાજર ન હોય તો એમણે એમના સમર્થકો મારફત એ એમની લાગણી પહોંચાડી છે, જે લાગણીને લઈ અને અમે આજે પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ વિષયને લઈ અને જવાના છીએ.
કુલ કેટલા દાવેદાર?
વીસથી વધારે દાવેદારો છે.
આજે નારાયણ રાઠવાજી જોડાયા છે, તેમણે ઉમેદવારી આવી હતી?
હજી સુધી અમારી પાસે એમની કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી.
ખાસ કરીને આ ચર્ચાની અંદર સૂત્રો દ્વારા એવી માહિતી છે કે નારાયણભાઈ રાઠવા અને સંગ્રામ રાઠવા જોડાયા છે, એને લઈને કેટલાક જે દાવેદાર હતા એમના દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી ને સેન્સની પ્રક્રિયા સામે એમને સવાલ ઉઠાયા હતા.
નહીં, એવી કોઈ સેન્સની પ્રક્રિયા સામે એક પણ કાર્યકર્તાનો સવાલ નથી ઊભો થયો કે નારાજગી કોઈને વ્યક્ત પણ નથી થઈ. નારાયણભાઈ રાઠવાનું જોડાવું કાગતે એ પાર્ટીનો નિર્ણય છે, એ અમારા વિષયનો નિર્ણય નથી, એટલે એ પ્રક્રિયા તો એ પાર્ટીની પ્રક્રિયા છે. ધન્યવાદ, આપનો આભાર.
છોટાઉદેપુર લોકસભાની સેન્સ પ્રક્રિયા આજે બોડેલી ખાતે ચાલી રહી છે, જેમાં પ્રદેશમાંથી મૂકેલ ત્રણ નિરીક્ષક ચાર જિલ્લાના અપેક્ષિત કાર્યકર્તાઓને સાંભળ્યા છે અને હવે પછી પેનલ બનાવીને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં તેઓનો રિપોર્ટ રજૂ કરશે.
આજે નારાયણભાઈ રાઠવા અને સંગ્રામભાઈ રાઠવા ભાજપમાં જોડાયા છે, શું કહેશો એ વિશે?
છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના કદાવર નેતા નારણભાઈ રાઠવા આજરોજ ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે, જેને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં વધારો થયો છે અને એના લીધે ભારતીય જનતા પાર્ટીને આવનારી ચૂંટણીમાં ચોક્કસ ફાયદો થશે.
આજે સેન્સ પ્રક્રિયા ચાલે છે અને ત્યાં જોડાઈને એમને ટિકિટ મળી જાય એવી વાતો થઈ રહી છે.
અચ્છા, આજની
એ તો રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અમારું નક્કી કરતી હોય છે ટિકિટ કોને આપવું તે.
અચ્છા આજની જે સેન્સ પ્રક્રિયા છે એમાં કેટલા દાવેદારો છે જેમણે પોતાનો દાવો રજૂ કર્યો?
એ હજી સેન્સ પ્રક્રિયા ચાલુ છે. સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા પર ચોક્કસ આંકડો બહાર આવશે.